નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં IOC રોડ પર આવેલી શિવમ રો હાઉસમાં પાર્સલ મોકલીને ધડાકો કરવામાં આવ્યો. આ ઘટનામાં બે લોકો ઘાયલ થયા છે. પાર્સલ આપનાર અને મેળવનાર બંને ઘાયલ થયા પારિવારિક અંગત અદાવતના કારણે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
મારું નામ કમલ બલદેવભાઈ સુખડિયા છે અને હું સવારે જોબ ઉપર હતો, હું અને મારા વાઈફ. અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ ઘરે કોઈ સમ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે. અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે 5 વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો અને ત્યાં પેલા ભાઈએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે.
તો તમારી કોઈની સાથે દુશ્મની હોય કે એવું
કોઈ જ નહીં સાહેબ, અમે સવારે નોકરી જઈએ અને સાંજે ઘરે આવીએ છીએ. હું એડવોકેટના હાથ નીચે કામ કરું છું.
કઈ જગ્યાએ તમે રહો છો? આ બનાવ ક્યાં બન્યો?
આપણે હું IOC road, Chandkheda, Shivam row હાઉસમાં.